તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જુનાગઢ માળિયા હાટીના તાલુકાથી. જુનાગઢ માળીયાહાટીના તાલુકા ચોરવાડ નજીક જુજારપુર ગામે એક કૌટુંબિક બનેવીએ સારીને પીખી નાખી. જુજારપુર ગામે એક કૌટુંબિક જીજાજીએ કૌટુંબિક સગીર વયની સારી સાથે બળજબરીપૂર્વક રેપ કર્યો હતો અને આ સગીરા ગર્ભવતી થતા પરિવારને વાત કરતા પરિવાર દ્વારા ચોરવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને આરોપીને ગણતરીના કલાકોમાં ચોરવાડ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો અને આ નરાધમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો હતો. આ બનાવથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. હિતેશ પરમારનો રિપોર્ટ, NEWS TODAY, Chorvad.
Chorvad police સ્ટેશનના જુજારપુર ખાતે જે બનાવ બનેલ છે તેની એફઆઈઆર ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ ના કાયદા મુજબ તેમજ પોક્સો એક્ટ મુજબ નોંધવામાં આવેલ છે. એફઆઈઆરની વિગતો જોઈએ તો જુજારપુર ગામની એક સગીર વયની દીકરી છે, તેમને તેમના કુટુંબી જીજાજીએ પોતાના ઘરે બોલાવી અને લલચાવી, ફોસલાવી અને બળજબરીપૂર્વક તેમની સાથે એકાદ વર્ષ પહેલાં શારીરિક સંબંધ બાંધેલો હતો. ત્યારબાદ ચાલુ 2025ના જાન્યુઆરી માસમાં પણ આ જે આરોપી છે તેણે આ દીકરીને ના ઘરે જઈ, પોતાના સગામાં જ હોય તેથી તેના ઘરે જઈ અને તેમની સાથે એકલતાનો લાભ લઈ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધેલો હતો. ત્યારબાદ આ દીકરીને ગર્ભ રહી જતા તેમના પરિવારને આ બાબતે ખ્યાલ આવતા દીકરીને હિંમત આપેલ અને આ જે કૃત્ય છે કોણે કરેલું છે તે બાબતે તેમને હિંમત આપી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા સમજણ કરતા આ દીકરીએ આ બાબતે માળિયા, સોરી, ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે વિગતવાર ફરિયાદ નોંધાવેલ છે. હાલ આ ગુનાની તપાસ પીઆઈ શ્રી મંધરા કરી રહેલ છે. વધુ વિગતો આપને મળશે એ પ્રમાણે જણાવવામાં આવશે.